જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને તમારે ફરવા જવું છે તો તમારા માટે આજે આપણે ફેમિલી કાર એટલે કે અર્ટિકા ગાડી લઈને આવીએ છીએ. એ પણ કંપની ફિટિંગ સીએનજી અર્ટિકા ગાડી રહેશે. કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવી ગાડી રહેશે. કાચના ટુકડા જેવી કાર લઈને આવીએ છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે maruti Suzuki Ertiga ખરીદવી હોય, વીએક્સઆઈ વર્ઝન છે, કંપની ફિટિંગ સીએનજી છે, વન ઓનર છે, એકદમ નવા જેવી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો તમારી અર્ટિકા ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, અર્ટિકા ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, ગાડીની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારી અર્ટિકા ખરીદવી હોય, કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચી દેવાની છે. મોડલ વિશે જણાવી દઉં, મોડલ 2024નું મોડલ છે, વન ઓનર છે. 2024નું મોડલ, one owner, Ertiga VXI, company fitting CNG, petrol plus company fitting CNG car રહે છે. જો તમારે ગાડી ખરીદવી હોય, ertiga car, ફેમિલી કાર ખરીદવી છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. અમરેલી જિલ્લામાં તમને ગાડી જોવા મળી રહેશે. કુંકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કાર કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો, પટેલ ઓટો કારની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. કિંમત વિશે વાત કરું તો મિત્રો, ગાડીની કિંમત છે 10,70,000 રૂપિયા રાખેલ છે, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે અર્ટિકા ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર આપેલા છે, 9727957567 તે માલિકના નંબર છે. અર્ટિકા ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં આપેલા છે. તમે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. પહેલી નજરમાં ગમી જાય તેવી અર્ટિકા છે, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. વિડીયોમાં જોઈ શકો છો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહનના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવી, અમે જાહેરાત કરી આપીશું.